તો મિત્રો ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા છીએ, પણ અહીંયા રોડ ઉપર તમે જોશો જે હોટલ છે ત્યાં નાસ્તો કરવા પહોંચી ગયા છીએ. અને કેવો તાપ લાગ્યો
દેખાતો નહીં તમને?
તમને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો, આ અંદર તમે જોશો પથ્થરથી ઠોકી ઠોકીને સિક્કા લગાવેલા છે. લાગે છે એવું કે ધીરે ધીરે છે તે આ પૈસાનું ઝાડ બની જશે. અહીંયા તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આજના એક નવા બ્લોગની અંદર. તો આજે આપણે નીકળી ગયા છીએ ચોટીલા જવા માટે. તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે. તો આપણે સવારે વહેલા નીકળી ગયા હતા, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપે સીએનજીના. તો એ ગાડીમાં ગેસ પુરાવા આપણે ઊભા રહ્યા હતા. તો અહીંથી હવે સીધું જવાનું છે આપણે ચોટીલા. સુરેન્દ્રનગર છે તે બહુ દૂર નથી રહ્યું, હવે બસ પહોંચી જવા જાય છે. અને અહીંયા આપણે ગાડી લઈને પહોંચી ગયા છીએ. તો હવે નીકળવાનું છે સીધું ચોટીલા જવા માટે. તો મિત્રો ફાઇનલી છે તો આપણે પેટ્રોલ પંપથી ગેસ પુરાઈને નીકળી ગયા છે સીધા ચોટીલા જવા માટે. તો ડાયરેક્ટ છે તે ચોટીલા જઈને જ મળીએ. તો મિત્રો ફાઇનલી છે તે આપણે હવે ચોટીલા છે તે પહોંચવા આવી ગયા છીએ. તમને દૂરથી બતાવી દઉં, અહીંયા તમે જોઈ શકો છો એ સામે જે બાજુમાં ડુંગરો દેખાય છે એ ચોટીલાનો ડુંગરો છે. હવે બહુ દૂર નથી રહ્યું, બસ ટૂંક સમયની અંદર આપણે પહોંચી જશું. અહીંયા તમને જોશો બતાવી દઉં, સામે તમે અહીંયા ડુંગરો જોઈ શકો છો, એ ચોટીલાનો ડુંગર છે. તો આપણે આમ ફરીને જવાનું છે. તો બસ હવે ટૂંક સમયની અંદર ત્યાં પહોંચી જશું. તો મિત્રો ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા છીએ, પણ અહીંયા રોડ ઉપર તમે જોશો જે હોટલ છે ત્યાં નાસ્તો કરવા પહોંચી ગયા છીએ. અને અહીંયા ગોટાને એવું મંગાવી દીધું છે ને કાકા તો ખાવાનું ચાલુ પણ કરી દીધું છે.
કાકાને બહુ ભૂખ લાગી.
તો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ, પછી આપણે જઈએ ચોટીલા મંદિરે. તો મિત્રો ફાઇનલી આપણે ગાડી છે તે અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે જવાનું છે સીધું આપણે ડુંગર ઉપર ચડવા માટે. તમે અહીંયા સામે ડુંગર જોઈ શકો છો. તો ગાડી હવે પાર્કિંગમાં મૂકી દીધી છે, ચાલો હવે જઈએ સીધા ડુંગર ઉપર ચડવા માટે. તો મિત્રો અહીંયાથી લઈ લીધી છે હવે પ્રસાદી, હવે સીધું જવાનું છે ડુંગર ઉપર ચડવા માટે. એને અહીંથી પ્રસાદી લીધી છે. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જે મેન ગેટ છે ત્યાં, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંથી હવે સીધું જવાનું છે આપણે સીડીએ ઉપર ચડવા માટે. તો અહીંથી હવે આપણે સીધા ઉપર જઈશું. ચાલો ફટાફટ છે તે આપણે સીડીઓ ચડવાનું ચાલુ કરી દઈશું. તો મિત્રો ફાઇનલી અમે છે તે સીડીઓ ચડવાનું કરી દીધું છે ચાલુ, અહીંયા તમે જોઈ શકો છો. તો શું લાગે આપણે થાક ખાધા વગર ચડી જશું ઉપર કાકા? ચાલ એમને એમ નહીં ચડાય?
ના, થાક તો ખાવો જ પડશે. અત્યારે તને લાગતું નહીં કે થાક ખાવો જ પડશે?
ગોટા ખાધા નહીં ચડી જાવ એમને?
ના, ગોટા ના કામ કરે છે.
જોઈએ શું થાય. તો હવે જોઈએ છે જે સંગાતે ચડી જઈએ ઉપર નહીં ચડતા, આગળ જઈને એવું લાગશે તો આપણે વચ્ચે ઊભા રહીશું. તો ચાલો ફટાફટ છે તો આપણે ઉપર.
તો મિત્રો ફાઇનલી હજુ અમે થોડુંક જ સીડીઓ છે તે ઉપર ચડ્યા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો કાકાને તો થાક પણ લાગી ગયો છે. હજુ અહીંયા તમે જોઈ લો થોડું નીચે ગેટ પણ અહીંયાથી દેખાય છે, થોડુંક જ ઉપર ચડ્યા છે. આટલામાં જ થાક લાગી ગયો,
ગરમી લાગી જાય.
કાઠી કરી તમે. હજુ આપણે ઘણું ઉપર ચડવાનું. હેડો
ચડતા જાઓ, થાક ખાતા જાઓ.
હવે જોઈએ છીએ આગળ જઈએ પછી કેવું થાય, થાક ખાતા ખાતા ઉપર ચડી જઈશું. તો મિત્રો હજુ છે તે અમે સીડીઓ ચડતા ચડતા અડધે જ પહોંચ્યા છે અને થાક જબરજસ્ત લાગ્યો છે, કેમ કે ગરમી બહુ વધારે લાગે છે. અહીંયા નીચે પર તમે જોઈ શકો છો નજારો, બહુ મસ્ત નજારો છે. નીચેથી અહીંયા પણ દેખાય છે. કેવો તાપ લાગ્યો
દેખાતો નહીં તમને?
કાકા? તો જો તાપ જોરદાર લાગ્યો, શરીર વધારે એટલે થોડુંક સીડીઓ ચડવામાં લોચા થાય તો થોડુંક બેસતા બેસતા છે તો હવે ચડીએ છીએ, રાગે રાગે ચડાય છે, બીજું શું થાય, શાંતિથી ચડીએ છીએ.
પલળી ગયો હું.
તો ચાલો ફટાફટ છે ઉપર આપણે ધીરે ધીરે ચડવાનું ચાલુ કરીએ. મિત્રો ફાઇનલી અમે છે તે ઉપર પહોંચી ગયા છીએ સીડીઓ ચડતા ચડતા. અહીંયા તમે જોઈ શકો છો સામે અહીંયા જોશો, અહીંયાથી આપણે વળાંક વળશું એટલે સામે સીધું જ મંદિર છે. તો ફાઇનલી છે તો આપણે ધીરે ધીરે થાક ખાતા ખાતા પહોંચી ગયા છે ને આ બધા પણ અહીંયા થાક ખાવા માટે બેસી ગયા છે. અને અહીંયા તમે જોશો અહીંયાથી નીચેનો નજારો એકદમ વાતાવરણ છે તે મસ્ત છે, ધુમ્મસવાળું તમે જોઈ શકો છો. અહીંયાથી હવે સીધા આપણે આગળ જઈશું એટલે મંદિર આવી જશે ને તમને પણ છે તે શ્રી ચામુંડામાના કુળદેવીના દર્શન કરાવીશ. તો વિડીયોને હજુ સુધી તમે જોઈ રહ્યા તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે સીધા આપણે જઈએ દર્શન કરવા, પછી તમને પણ દર્શન કરાવો. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મંદિરની અંદર, અહીંયા તમે જોઈ શકો છો. તો આપણે અંદર જઈએ ને પછી તમને અંદર છે તે શ્રી ચામુંડામાના દર્શન કરાવો. તો વિડીયો અંદર બનાવી દઉં, અંદર જઈને પણ તમને દર્શન કરાવું, બરાબર. તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. તો અહીંયા જોઈ શકો છો આપણે અંદર આવી ગયા છીએ. તો અંદર જઈને નજીકથી પણ તમને દર્શન કરાવું. તો મિત્રો અંદર આપણે આવી ગયા છીએ તો તમે પણ છે તે શ્રી ચામુંડા માના છે તે દર્શન કરી લો અને કોમેન્ટની અંદર જય ચામુંડમાં જરૂરથી લખી દેજો. તો ચાલો હવે આપણે પણ ફટાફટ છે દર્શન કરી લઈએ. તો મિત્રો અંદર મંદિરે છે તે દર્શન કરીને અમે આવી ગયા છીએ બહાર. અહીંયા તમે જોઈ શકો છો બહારની સાઈડ, અને અહીંયા આપણે શ્રીફળ વધારવાનું છે. તો શ્રીફળને આપણે જે પ્રસાદી લાવ્યા છીએ એ વધારી દઈએ, પછી તમને બીજું બધું છે તે અહીંયા બતાવું.
તો મિત્રો અહીંયા પાછળ છે તે શ્રીફળને ચડાવી અમે આવી ગયા છીએ. આ બાજુ આગળ અહીંયા તમે જોઈ શકો છો જે અહીંયા માં આપણે લગાવેલું છે ત્યાં, અને આ બાજુ મંદિરની પાછળ તમે જોઈ શકો છો. તો હવે અહીંયા થોડાક ફોટાને બધું પાડી લઈએ અને પછી આપણે સીધા નીચે ઉતરશું. તો ફટાફટ છે આપણે થોડાક ફોટા પાડીએ પછી આપણે જઈએ. તો મિત્રો ફાઇનલી અમે દર્શન કરીને આવી ગયા છીએ નીચે અને હવે છે તે અહીંયા સીડી ઉતરવાનું કરી દીધું છે ચાલુ. તો હવે ધીરે ધીરે છે તે આપણે સીડી ઉતરવા માંડીએ, પછી નીચે જઈને તમને બધું બતાવું. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છીએ નીચે અને અહીંયા તમને એક વસ્તુ જોવા મળશે. તમે જુઓ અહીંયા જે મહાકાળી માનું મંદિર છે, નીચે સીડી ઉતરતા છે એની બાજુમાં અહીંયા એક ઝાડવું આવેલું છે. ત્યાં તમે જુઓ ને તો નકરા સિક્કા લગાડેલા છે, તમને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો, આ અંદર તમે જોશો પથ્થરથી ઠોકી ઠોકીને સિક્કા લગાડેલા છે. લાગે છે એવું કે ધીરે ધીરે છે તે આ પૈસાનું ઝાડ બની જશે. અહીંયા તમે જોઈ શકો છો. તમે ચોટીલા અંદર આવ્યો તો આ ઝાડવું તમે જોયું છે કે નથી જોયું કોમેન્ટ કરી દેજો, બરાબર. તો પૈસાનું ઝાડ છે તો આપણને મળી ગયો છે. તમે અહીંયા આવે છો કે નથી આવ્યો કોમેન્ટ કરી જણાવી દેજો. તો ચાલો ફટાફટ છે તો આપણે સીડી ઉતરવાનું પણ અહીંયાથી નીચે ચાલુ કરી દઈએ. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ નીચે, સીડી ઉતરીને કમ્પ્લીટ નીચે આવી ગયા છે. મેન ગેટ છે ત્યાં તમે જોઈ શકો છો, બરાબર. તો અહીંયા મેન ગેટ છે ત્યાં આવી ગયા છે અને કમ્પ્લીટ નીચે ઉતરી ગયા છે, કેમ કે આ વખતે તો ધીરે ધીરે ઉતર્યા છે એટલે કોઈ થાક ખાવાનું નથી. ઉભા રહ્યા ફોટા પાડતા પાડતા ઉતર્યા હતા એટલે નીચે આવી ગયા છે. તો નીચે જે બજાર છે ત્યાં કમ્પ્લીટ આવી ગયા છે અને અહીંયા મેન ગેટ પર તમે જોઈ શકો છો. તો અહીંયા હવે બે ત્રણ કિલો છે તે ફોટા પાડી લઈશું, પછી આપણે જશું બજારમાં, બરાબર. તો અહીંયા થોડાક ફોટાને પાડી લઈએ, પછી આપણે સીધા જઈએ બજારમાં. તો મિત્રો ત્યાંથી અમે દર્શન કરીને આવી ગયા છીએ બહાર. અહીંયા જે મેન બજાર છે ત્યાં ગેટની બાજુમાં, બરાબર. તો ત્યાં આવી ગયા છીએ ને આ મંદિરમાં આપણે દર્શન કરવા અત્યારે ગયા હતા. તો હવે આપણે બજારમાં અત્યારે નથી જવાનું, કેમ કે હવે આપણે અહીંયાથી જવાનું છે સીધું માટે ખોડિયારમાંના દર્શન કરવા માટે. તો બ્લોગની અંદર બન્યા રહેજો, ત્યાં પણ તમને મજા આવશે. તો અહીંયાથી આપણે ત્યાં જવાનું છે, ત્યાં બજારમાં બધું જે વસ્તુ લેવાનું છે તે બધું આપણે લઈ લઈશું. તો અહીંયાથી સીધા માટે જવાનું છે. તો ચાલો માટે જવા માટે નીકળીએ.